બે વાર ન દે મારે. ફાઇનલી મિત્રો, જો આપણે આ કૂવો જોઈ આવ્યા. હવે આગળ હાલ્યા જઈએ. બાબુલાલ મર મર હાલ્યા જાય, આપણે પાછળ પાછળ હાલ્યા જઈએ. આમ જો ગિરનારનો નજારો મસ્ત છે હો. હા, એમ તો ફોટા બોટા પાડવા હોય ને તો બહુ મજા આવે. જો આમાં બાબુલાલ મર મર હાલ્યા જાય, આપણે પાછળ પાછળ હાલ્યા જઈએ. આપણે કાંઈ જોયું છે નહીં, બાબુલાલે જોયું છે એટલે એને મર હાંકવી, આપણે પાછળ હાલ્યા જઈએ. અને તડકો થોડોક વધારે લાગી ગયો છે. જો એટલે પરસેવાના તરી ગયા છે. હવે થાકી બહુ ગયા છે. બાબુલાલ તો હાવ થાકી ગયા છે. હવે હું કાંઈ પોરો ખાવા જતો નથી. બધું ઘરે ગામમાં જોવી, બધું વીડિયો બનાવી કદો. જો. અહીંયા કાંઈક છે, હાલો આપણે જોઈ લેવી શું છે. હા, કૂવો જ છે હો. આ દીકરે નવઘણ કૂવો છે, આપણને ખબર નથી. વિડીયોમાં બતાવવાની કોશિશ કરશે. હા, તે બહુ ઊંડો છે. આમ જો, એનો નજારો જોવો તમે.
આપણે ઉતર્યા તો એ બીજો, આ બીજો છે. આમાં કંઈ સરખું દેખાતું નથી. કોશિશ કરશું દેખાડવાની, દેખાઈ જાય તો. બાબુલાલ મોર મોર હાલ્યા જાય છે, પાછળ આપણે હાલ્યા જઈએ. હે બાબુલાલ, આમ જો કેવો નજારો મસ્ત છે. બગીચો ફોટા પાડવા માટે કેવું મસ્ત લાગે. બાબુલાલ, અહીં જોવા ખરા, ડોકા ખરા, રોડ અહીંયા આવી ગયો. ના ના, અહીંયા રોડ છે. આપણે કોશિશ કરશું જોવાની. હા, જો અહીંયા રોડ જ છે હો ભાઈ. જો આ ભવનાથમાં જવાનો રોડ. આપણે અહીંયા સીવી અત્યારે ઊભા છીએ. જો થાકી ગયા ફૂલ. બાબુલાલ જો આમ નિરીક્ષણ કરે છે. જો આમ ડોકાય છે. કઈ દેખાય છે એટલે? હે, દેખાય છે કઈ? શું દેખાય બધું? હા. હે, ક્યાં કઈ દેખાય ભલા મને? એ જો અહીંયા ટોપ આવી, એ ટોપ. બાબુલાલ, ટોપ આવી. અહીંયા જો ટોપ છે મસ્ત. અહીંયા કૂવો છે. અડી અડી વાવ કડી, અડી કડી વાવ, અડી કડી વાવ. અહીંયા ઉતરે એવું કઈ છે નહીં, નકર તો આપણે ઉતરે. એટલે છે હો અહીંયા ઉતરે એવું. બાબુલાલ, અહીંયામાં ઉતરવાનું હોય કૂવામાં. આમ જો આપણે છે ત્યાં આવી ગયા ગિરનાર.